નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો છે. ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. 14 તારીખ એટલે કે આજે ડાંગમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહી મુજબ ડાંગ જિલ્લામાં વરસાદ વરસવાની પણ હવામાન વિભાગે આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે, જેમાં સાપુતારામાં પવન સાથે વરસાદ આવ્યો છે. તેમાં 14 અને 15 તારીખે ડાંગમાં વરસાદની આગાહી છે. આગાહી મુજબ ડાંગ જિલ્લામાં વરસાદ આવ્યો છે. બપોર બાદ સાપુતારા પવન સાથે વરસાદથી રસ્તા સુમસામ બન્યા છે. જેમાં આજે અને આવતીકાલે ડાંગ જિલ્લામાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી હતી. વરસાદથી સમગ્ર સાપુતારાના વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. વરસાદના આગમનની અસર નવસારી સહિત દક્ષિણ ગુજરાતના પહાડી વિસ્તારોમાં પણ જોવા મળી હતી, જેમાં ગિરિમથક સાપુતારા સહિત ડાંગ પંથકના વાતાવરણમાં પલટો આવ્યો હતો. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા. સાપુતારામાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. સાપુતારા ખાતે વાદળછાયા વાતાવરણ અને ઠંડા વાતાવરણથી સહેલાણીઓમાં ખુશીનો લહેર પ્રસરી હતી. વરસાદના પગલે હવે સાપુતારાના વાતાવરણમાં તાજગી જોવા મળી છે. પ્રવાસીઓ સાપુતારા ફરવા માટે જવાનું વધારે પસંદ કરતા હોય છે. ત્યારે આજે વરસાદ વરસતા પ્રવાસીઓમાં ખુશીની માહોલ જોવા મળ્યો હતો, કારણ કે કુદરતી સૌંદર્ય ધરાવતા સાપુતારામાં જ્યારે વરસાદ પડે છે ત્યારે ત્યાંનું વાતાવરણ રમણીય બની જાય છે. ચોથા સાત સાપુતારાની પ્રકૃતિ સોળે કળાએ ખીલી જ ઉઠી છે. જોકે સાપુતારામાં પ્રવાસીઓને વરસાદના કારણે સાપુતારાના પ્રાકૃતિક નજારો જોવાનો પણ લાહવો મળશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.